હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે નહીં ધોઈને કમ્પ્લીટ થઈ જાય ને જો સાર ને એવું બધું લઈ લીધું છે ને આજ આપણે એવા જગ્યાએ દર્શન કરવા જવાનું કે ગુજરાતની અંદર આ એક જ મંદિર એવું છે કે જ્યાં દહીંનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તો આપણે ઢોંઢા બાપાના દર્શન કરવા જવાના છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. અને આપણે હવે ઘરેથી ન કરવાની તૈયારીમાં છે, તો ચલો આપણે જાય ઢોંઢા બાપાના દર્શન કરવાને કે આ ગુજરાતમાં એક જ આવું મંદિર એવું છે કે જ્યાં દહીંનો પ્રસાદ ચડાવવામાં આવે. તો આપણે દહીં કાલ સાંજે જમાવી નાખ્યું હતું, તો આપણે પ્રસાદ દહીંનો લઈ જવાનો છે. અને હાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. જો મિત્રો, આપણે રાતે કાલ દહીં જમાવી નાખ્યું હતું અને આપણે જો હવે દહીંનો પ્રસાદ લઈ અને ઘરેથી જઈએ. તો જો આ દહીં આપણે જમાવી નાખેલ, દહીંનો પ્રસાદ ચડાવવાનો. મિત્રો, જો આપણે એને એક ડાલું મળી ગયું છે એટલે ડાલાની અંદર બેસી જાય. આપણે જવાનું હોય જાખેલથી મામાના છોકરાનો બાઇક લઈ. એટલે જો આપણે નદી પાર કરવામાં મજા આવી જાય ને કે નદી છે ને હાથેથી આપણે આમ હાલીને પાર કરવાની થાત, પણ આપણને એક ડાલું મસ્ત મજાનું મળી ગયું એટલે આપણે ડાલા અંદર બેસી જાય અને આપણે નદી પાર એકદમ મસ્ત ઈઝી રીતે થઈ જશે. તો જો નદીમાં મજા આવી જાય ને નદીમાં હે ને પાર કરીને જવાનું, આપણી ગાડી કે બાઇક હેડે એમ નહીં કશું. એટલે આપણે એકદમ નદીની અંદર ડાલામાં બેસી જાય, ડાલામાં મસ્ત મજા આવી જાય ને. તો જો મિત્રો, આપણે હે ને ડાલું મળી ગયું હતું એટલે ડાલાની અંદરથી ને આપણે તો નદી પાર કરી દીધી. પણ પછી હે ને દીપાનો ફોન આવ્યો તો દીપો પણ આવે મારા ભેગો. તો દીપાનો હું વેટ કરું છું નદીએ, જો અહીંયા ઊભો હું અને દીપાને હે ને નદી હેડીને પાર કરવાની થઈ ગયો. જો મિત્રો, તો આ દીપોટા હે ને દીપો હેડીને આવ્યો નદી પાર કરીને, આપણે ડાલામાં બેસીને નદી પાર કરી લીધી. એટલે દીપાનો ફોન આવ્યો કે હું આવું રહું, એટલે પાસે આપણે નદી એની વાટ જોઈને ઊભા. જો કેવી મજા આવી નદી પાર કરવાની?
મજા ને બહુ મજા આવી. બપોર હતો, બપોરે હોત ને 12 વાગે તો આપણે નહીં નાખોત નદીની અંદર.
મિત્રો, જો અમે ઘરેથી ને જો હવે દર્શન કરવા જવા માટે બાઇક લઈને મામાવાળા નીકળી જઈએ. જો દીપો અને મારા મામાનો છોકરો બાઇક લઈને ઘરેથી નીકળી જાય, ડાયરેક્ટલી મંદિરે જઈ અને મળીએ. તો મિત્રો, આપણે એક જગ્યાએ દુકાને રોકાયા અને દુકાને આપણે પુરાવાનું છે પેટ્રોલ. તો આપણે જો મામાના છોકરાનું બાઇક છે ને એની અંદર પેટ્રોલ પુરાવાનું છે. તો આપણે દુકાનથી થોડાક મસાલો પડીકી એવું લઈ લઈએ અને પેટ્રોલ પુરાવી દઈએ, પછી આપણે નીકળીએ. જો અહીંયા છે ને બાઇક રાખી દીધું છે અને આપણે પુરાવાનું છે પેટ્રોલ. મામાવાળા પેટ્રોલ નાખી દે એટલે પછી આપણે અહીંયાથી નીકળીએ. તો પેટ્રોલ લઈ લીધું આપણે અને મામાવાળા નાખે છે પેટ્રોલ. જો પેટ્રોલ નખાઈ જાય એટલે પછી આપણે છે ને અહીંથી નીકળીએ અને આગળ. તો પેટ્રોલ નખાઈ ગયું છે મિત્રો. અને જો આપણે મામાવાળા માટે પડીકી પણ લઈ લીધી છે, એટલે આપણે હવે અહીંથી નીકળીએ. જો તો મિત્રો, એક એક બાઇકની અંદર એને ત્રણ ત્રણ સવારી કરી અને આપણે અહીંથી નીકળી ગયા છીએ. કેમ કે ગાડી છે નહીં એટલે ત્રણ ત્રણ જણાને જવું પડે છે. જો એકની અંદર ત્રણ જણા ચડી ગયેલા છે. તો મિત્રો, આપણે જ્યારે વચ્ચે આવી જઈએ ભટ્ટી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા આગળ. જો આપણે બાઇકમાં રેતા ઉતરી ગયા, તો હવે આપણે જવાનું દર્શન કરવા. આ kayrav ahir.
આપણે જો મંદિરે પહોંચી ગયા, આપણે પ્રસાદ લઈ લીધો છે અને હાલો આપણે મંદિરે જઈએ. જો આપણે મંદિરે પહોંચી ગયા અને હાલો આપણે તમને દર્શન કરાવી દઉં મંદિરે.
જો મિત્રો, અમે બે યુટ્યુબર પગી જાય. મિત્રો, આજનો વીડિયો બને ધમાકેદાર મિત્રો, મસ્ત રીતે મિત્રો નવી જગ્યાએ મિત્રો આપણે આવી ગયા છે આજે. કેવો મિત્રો બગીચો પણ મિત્રો એકદમ મસ્ત જોવા મળે અહીંયા આગળ. તો જો સાડો પણ જબર હે, બેસે એવો આપણે. ફૂલા પણ કેવા કટિંગ કરેલા છે એકદમ ગોળ રીતે.
લાય તું મને આગળનું કેમ તો દે. તો મિત્રો, આપણે જો મંદિરે એકદમ પહોંચી ગયા છીએ. આ છે મંદિર, ઢુંઢા બાપાનું મંદિર, અને મંદિરે પહોંચી ગયા. તો તમને હે ને પહેલાં દર્શન કરાવી દઉં એક પછી આગળનો વીડિયો કન્ટિન્યુ કર્યો. હા હા. દર્શન કરી રાખવું પડે. જે આપણે પ્રસાદ લાવેલા છે ને એ છે. તો જે પ્રસાદ આપણે લઈને જાય ને પૂજારી બાપાને આપવાનો રહે, એટલે પૂજારી બાપા છે ને આપણે કરી અને જવારી આપે, એટલે એમને ચડાવી દે. પૂજારી બાપાને દેવાનો આપણે પ્રસાદ, એટલે પૂજારી બાપા ચડાવી દે પ્રસાદ. તો મિત્રો, આ છે ઢોઢા બાપાનું મંદિર અને આપણે ઢોઢા બાપાના દર્શન કરવા આવી ગયા. અને મિત્રો, આ જગ્યાએ એવી છે કે જો મૂર્તિ ઓટોમેટિકલી જમીનમાંથી પ્રગટેલી અને ઢોઢા બાપાનું એટલું હાથ કે તમારા કોઈ પણ પ્રકારની પશુની અંદર બીમારી હોય ને તો તમે ઢોઢા બાપાને દહીંનો પ્રસાદ ચડાવવાની જો માનતા રાખો ને તો તમારી માનતા અચૂકથી તમારી સફળ થાય છે. તમારા પશુની અંદર કોઈ રોગચાળો કે કંઈ આવતું નથી, બીમાર પશુ હોય ને તો એ સારું થઈ જાય. આવી આપણી માન્યતા છે. તો આપણે ભેંસને થોડુંક છે ને થોડુંક આંચળની અંદર પ્રોબ્લેમ હતો એટલે આપણે માનતા રાખી હતી, તો આપણે આજે માનતા કરવા આવી જઈએ અને આપણી માનતા એકદમ મસ્ત રીતે સરળતાથી પૂર્ણ થઈ ગઈ ને આપણે મંદિરના દર્શન કરી લીધા છે. તો જય ઢોઢા બાપા કોમેન્ટની અંદર લખી દેજો. અને તમને આગળનું પછી બહારનું વ્યૂ બતાવો, મંદિરનું બધું જે બહારનું છે ને એ બધું બતાવો. તો આ પ્રકારનું જો ઢોઢા બાપાનું મંદિર છે અને જય ઢોઢા બાપા કોમેન્ટની અંદર લખી દેજો. મસ્ત જો મૂર્તિ છે ને ઓટોમેટિકલી જમીનમાંથી પ્રગટેલી છે મૂર્તિ. આ મૂર્તિને લાવવામાં નથી આવી, જમીનની અંદરથી જે પ્રગટેલી મૂર્તિ છે. અને એ ઢોઢા બાપાનું એટલું હા છે કે તમે વિડીયો દ્વારા પણ તમારા કોઈ પણ પશુ કોઈ બીમાર કે પશુ હોય ને તો તમે માનતા રાખો, તમારા મનની શ્રદ્ધા રાખો તો તમારે અચૂકથી સફળ થશો. અને જય ઢોઢા બાપા કોમેન્ટની અંદર લખી દેજો. જય ઢોઢા બાપા. આ આગળનું જો અહીંયા હવે એકદમ ફૂલ પાણી ભરેલું છે ચારે બાજુ, મસ્ત મજાનું એવું વ્યૂ આવે. જો અહીંયા છે ને આટલું બધું પાણી છે, જો આ પાણી અહીંયા બાજુમાં જ દેખાય છે. જો અહીંયા બાજુમાં જ પાણી ફૂલે ફૂલ પાણી, આ ખેતરની અંદર પાણી, સારો એવો વરસાદ થઈ ગયો. અને જો મંદિરે નથી આવ્યું પાણી, મંદિરની બાજુમાં આવે પણ મંદિરે પાણી આવેલું નથી. એટલે જો તમને આગળનું બીજું વ્યૂ બતાવું મંદિરનું બધું છે તો ચાલુ. તો મિત્રો, ઢોઢા બાપાની બાજુમાં જ એક ગોગા મહારાજની મંદિરની નાની એવી ડેરી છે અને ગોગા મહારાજની ડેરીની બાજુમાં જો આ નદીનું પાણી આવે છે. આ બધું પાણી છે ને એ નદીનું આવે છે. જો સીધું જ પાણી છે ને અહીંયા પાણી ભર્યું. જો આ ગોગા મહારાજના જો પગ પખારવા છે ને નદીનું પાણી આટલે સુધી પહોંચી ગયું. જો સ્વયં નદી માતા ગોગા મહારાજની અને ઢોઢા બાપાનો પગને સ્પર્શ કરવા માટે પોતાના પ્રવાહને આટલા સુધી લાવી દીધો છે. તો જય ઢોઢા બાપાનું એટલું હા છે મિત્રો, તમારા પશુની અંદર કોઈ પણ પ્રકારનો રોગ હોય તો તમે ઢોઢા બાપાની માનતા વિડીયો દ્વારા પણ રાખી શકો અને તમારા પશુ બિલકુલ સાજો થઈ જશે એમ. જય ઢોઢા બાપા લખજો કોમેન્ટની અંદર.
તો મિત્રો, આ છે મંદિરનો બહારનો નજારો. અને હવે તમને છે ને થોડુંક બહારનું જે અહીંયા ગાર્ડન છે ને એ બધું તમને બતાવી દઉં. તો જો ગાર્ડનની અંદર મસ્ત મજાના ઝાડવા વાવેલા છે. તો આ જો આ મંદિર છે, આ ઢોઢા બાપાનું મંદિર છે અને આપણે મંદિરે એકદમ મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અને હવે તમને જે બહારનું એનું ગાર્ડનનું વ્યૂ છે ને એ બતાવી દઉં. તો જો અહીંયાથી આ મસ્ત મજાના ઝાડવા આવેલા છે અને અહીંયા જો પાણીની પરબ, ટાંકી, મસ્ત મજાનું જેને ઠંડુ પાણી. અને જો આ ભૂરાભાઈ કુંવરભાઈ સુસરા ગામ બામણ બોર એમના દ્વારા જે આ રાખવામાં આવેલું છે ઠંડુ ફ્રીજનું પાણી છે. મિત્રો, તમારે ગમે ત્યારે આવો ને તો ઠંડુ પાણી મળી રહેશે ને ઝાડના તો વ્યૂ તમે જોવો ને તો એકદમ મસ્ત મજાનું અને કંઈક લોકેશન જેવું છે. કારણ કે આપણે અહીંયા આવીએ ને એટલે આપણું મન એકદમ શાંત થઈ જાય. અને જે બધા અહીંયા જાત્રાળુ આવે ને એના માટે પણ રહેવાની મસ્ત રીતે સુવિધા છે. જો અહીંયાથી કરીને કેટલા મોટા બધા રૂમ બનાવેલા છે અહીંયા બધા. અને અહીંયા જો એક પૂજારી બાપા પણ રહેશે. જો આ બેઠા એ પૂજારી બાપા છે. અને આ બધા માટે મસ્ત મજાની એવી વ્યવસ્થા કરેલી જાત્રાળુઓ માટે. ગમે ત્યારે કોઈ પ્રસંગ હોય ને તો અહીંયા મોટું મસ્ત મજાનું મેદાન છે, લીલછું એ મસ્ત મજાના ઝાડ છે. અને જો નાના નાના વાસરડા છે ને બગીચાની અંદર સરે છે એકદમ મસ્ત મજાનું. જો અહીંયા રહેવા માટે જો આ બધાની વ્યવસ્થા છે. અને અહીંયા પૂજારી બાપા પણ રહેશે. જો અહીંયા આ છે બધાને બેસવા માટેનું મસ્ત મજાનું એવું બનાવેલું. જો અહીંયા ખાટલા ને ગોદડા ને એવી બધી વ્યવસ્થા છે. જે કોઈ દર્શન કરવા જાત્રાળુ આવે ને આ જાત્રાળુઓ માટે બધાની મસ્ત મજાની છે.
આવા પ્રકારના ખાલી.
અહીંયા જો અને આ છે ને મસ્ત મજાના જો નાના નાના વાસરડાઓ ચરે છે બધા હે ને આપણા બાજુ જુએ છે. જો આ બધા વાસરડાઓ ચરે છે મસ્ત મજાના. અને મિત્રો, અહીંયા બધાને નાહવાની ને રહેવાની ને ખાવા પીવાની બધી સગવડ. જો નાહવા માટેના બાથરૂમનું આ બધું નજારો છે. અહીંયા હે ને એક મસ્ત મજાનો ચબૂતરો દણા નાખવાનો છે. અને જો અહીંયાથી પાસે હે ને એકદમ પાણી આમ આગળ જે નદીનો પ્રવાહ આવે ને એનું પાણી આ ખેતરામાં આવે ને ખેતરામાં હજુ ફૂલ પાણી ભરેલું છે. જો એકદમ પાણીના ખેતર પૂરા પૂરા ભરેલા અને મસ્ત મજાના જો નાના નાના વાસરડાઓ એવા ચરે છે ને અને કંઈક વ્યૂ જ મસ્ત આવે એવી રીતનું કે આપણે અહીં દર્શન કરવા આવ્યા ને અહીંયા કાંઈ જગ્યા જ એવી રીતની છે. જો મસ્ત મજાના ઝાડ ને એવું બધું છે. અને અહીંયા મિત્રો, અહીંયા આયા કેડે આપણું છે ને મન એકદમ શાંત બની જાય. અને તમારે જો કોઈ પણ પ્રકારની પશુની અંદર બીમારી ના આવે એના માટે ઢોંઢા બાપાની માનતા તમે વિડીયો દ્વારા પણ રાખી શકો છો.
તો જય ઢોઢા બાપા કોમેન્ટની અંદર લખજો. અને અહીંનું કંઈક વ્યૂ જ કંઈક અલગ આવે જો, મસ્ત મજાનું વ્યૂ આવે છે. અને જો અહીંયા બધું હજુ તો અહીંયા કંઈક મકાન બને છે, જો અહીંયા મકાન બને છે, હજુ તો મકાનના પાયા ભરેલા છે. અને આ બધે બાથરૂમની એવી બધી વ્યવસ્થા પણ કરેલી છે. અને મિત્રો ઝાડ તો તમે જુઓ ને, એટલા મસ્ત ઝાડ છે ને, કંઈક લોકેશન જ કંઈક અલગ છે એમ. તમે એક વખત ઢોઢા બાપાના દર્શન કરવા આવશો ને તો તમને એમ થશે કે અહીંયા જ રોકાઈ આવું એમ. એક યુટ્યુબર તો થાકી જાય એટલે અહીં કને બેસી જાય. અને મિત્રો અહીંયા ખાટલા કેવા છે જો, બીજી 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 સ્ટાઇલવાળા જો ખાટલા. અહીંયા ખાટલા છે ને ઘણા બધા ખાટલા પડાય જો અહીંયા કને બધે ખાટલા, જે અહીંયા દર્શન કરવાવાળા જાત્રાળુ આવે ને એના માટે આ બધા ખાટલા રાખેલા છે જો. અને અહીં કને પંખા ને એવું લગાડેલું છે, બેસવા માટે મસ્ત મજાનું એવું ઢાળિયું બનાવેલું છે. અહીં જો અહીંયા પંખા લગાડેલા, પાણીની વ્યવસ્થાના અને કંઈક વ્યૂ જ કંઈક જોવાની મજા જ અલગ આવે. મિત્રો અહીંયા આવો ને તમે એટલે શું. અને આ છે તમારે ગાર્ડનની અંદર બેસવું હોય ને તો મસ્ત મજાનું મોટું એવું ગાર્ડન છે જો. અને એની અંદર ઝાડ પણ મસ્ત મજાના લગાડેલા છે. આ બધા છે ને ઝાડ લગાડેલા છે જો. ઝાડનો સાયો પણ એવો મસ્ત મજાનો છે અહીંયા. આ મોટા ઝાડ એકદમ મસ્ત મજાના જો. આ પૂજારી બાપા પણ અહીંયા બેઠા છે જો ઝાડની નીચે. મારા મામાવાળો પણ અહીંયા બેઠો છે જો. અને અહીં કંઈક વ્યૂ જ કંઈક અલગ આવે જો, એકદમ મસ્ત મજાનું.
સામે દેખે મિત્રો મંદિર. આમ તો મંદિર તો આગળ ભાગ.
તો મિત્રો આપણે છે ને દર્શન કરીને ઘરે આવી ગયા છીએ, ઘરે પહોંચી જજો જમી અને હવે હિંચકા ઉપર બેઠા છીએ. તો આપણે જ્યાં દર્શન કરવા ગયા હતા ને ત્યાંથી આપણે ઘરે આવી ગયા, જમી લીધું ને જમીને હવે હિંચકા ઉપર થોડી વાર આરામ કરી લઈએ, પછી આપણું આગળનું કામ કરીએ ચાલુ.